જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના મોટી અમરોલ ગામે રોડ ઉપરથી અર્ટિગા ગાડીમાં લઈ જવાતો કિંમત રૂપિયા 4,36,147નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા અર્ટિગા ગાડી મળી કુલ કિંમત રૂપિયા 14,43,067ના મુદ્દામાલને ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Chhotaudepur local crime branch સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, શ્રી MF Damor, police inspector, local crime branch, છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ શ્રી N Tadvi, police sub inspector, local crime branch, Chhotaudepur તથા એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલ મોટર ગાડી, જેનો RTO register number GJ 06 RC 3513માં એક પુરુષ અને એક તેની સાથે મહિલા બેસેલ છે. તેઓ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી તેજગઢથી મોટી આમરોલ, રતનપુર થઈ આગળ તરફ જનાર છે. જે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે મોજે મોટી આમરોલ ગામે મોટા ફળિયા બસ સ્ટેન્ડ પાસે રોડની બંને સાઈડે થોડો થોડો અંતરે વોચ નાકાબંધીમાં ગોઠવાઈ ગયેલ. થોડો સમય થતાં વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી હકીકત મુજબ વર્ણનવાળી મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલ ગાડી રોકી કોર્ડન કરી ખાતરી તપાસ કરતા અર્ટિગા ફોર વ્હીલ ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ ભરેલ ખાકી કલરના પૂઠાના બોક્સ તથા ટીન બિયરની છુટ્ટી બોટલ મળી આવેલ, જેની પકડાયેલ ઈસમો પૈકી અર્ટિગા ફોર વ્હીલ ચાલકનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ નરેશભાઈ કમલસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 33, તેની અંગ ઝડતી કરતા રોકડ રકમ 1920 મળી આવેલ તથા શ્વેતાબેન નરેશભાઈ કમલસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 26, બંને રહેવાસી જિલ્લા પ્રેરણા કોમ્પ્લેક્સ, એસઆરપી રોડ, નવાપુરા, વડોદરા શહેર, તાલુકા જિલ્લા વડોદરા નાઓને કબજેની અર્ટિગા ગાડીમાં ખાતરી તપાસ કરતા ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ટીનની કુલ બોટલ નંગ 964ની કુલ કિંમત રૂપિયા 4,36,147નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહિબિશન મુદ્દામાલ હેરાફેરીમાં વપરાયેલ એક મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 06 RC 3513, જેની કિંમત રૂપિયા 10 લાખ તથા સદરી પકડાયેલ બે ઇસમો પૈકી એ ઇસમની અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડ રૂપિયા 1920 મળી કુલ કિંમત રૂપિયા 14,43,067નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.